માનો છો આટલો મોટો વિશાળ જ્ઞાન, અનુભવ વકીલાત વ્યવસાયનો અને ક્રાઇમનો, તો આ ઘટનાને આપ કેવી રીતે જુઓ છો? બે અપરાધીઓ એફઆઈઆર થઈ ચૂકે છે, આઠ દિવસના રિમાન્ડ. જી.
જી નરેશભાઈ, આમાં એવું છે કે આ જે ઘટના બની, ઘટના બન્યાના તરત જ બે પાંચ દસ મિનિટમાં આખા ડીસા શહેરને લગભગ આ ઘટનાની ખબર પડી ગઈ હતી. જે રીતનો બ્લાસ્ટ હતો એ બ્લાસ્ટ ક્યારે, હું મારા આટલા અનુભવથી એમ કહીશું કે ફટાકડાનો મોટો ઢગલો કરીને ફોડી નાખો તો આટલો મોટો બ્લાસ્ટ થાય, આટલું મોટું લગભગ પચીસો ત્રણ હજાર સ્ક્વેર ફૂટ જેટલું મોટું આરસીસીનો સ્લેબના ટુકડે ટુકડે થઈ જાય, બીમ ઉખડી જાય અને લગભગ વીસ વીસ પચીસ પચીસ કિલોના રોડા બસો મીટર સુધી ફેંકાય, તો એ બ્લાસ્ટ નહીં, એ એ એક જાતનો મોટો બોમ્બ ફૂટ્યો હોય અને જેમ થયું હોય ને એવું થઈ ગયું છે. હવે જે સ્થળ ઉપર, જો કે હું તો સ્થળ ઉપર ગયો નથી, પણ મેં સોશિયલ મીડિયાના માધ્યમે બધું રસાયણો એક્સપ્લોઝિવ સબસ્ટાન્સ મળ્યા છે, એની એક એક સબસ્ટાન્સની ચકાસણી સારી રીતે થવી જોઈએ અને એ ચકાસણી થાય તો આ સામાન્ય ફટાકડામાં જ વપરાય એવું નથી. આજે એલ્યુમિનિયમ નાઇટ્રેટ હોય કે યલો ડોક્સ્ટ્રીન પાવડર હોય તો એ સામાન્ય પાવડર નથી, એનો મોટો જથ્થો હોય તો બહુ મોટો વિસ્ફોટ થઈ શકે. એટલે આ રીતે મોટો વિસ્ફોટ થાય એવી વસ્તુ ત્યાં હોય અને માણસો મર્યા છે, જે અંદર હતા એ બહાર હતા એમને પણ કંઈ ઈજાઓ થઈ છે, પણ જે રીતનો આ ભડાકો થયો એ જો કોઈ શહેરી વિસ્તારમાં હોય તો હું માનું છું આખી પચાસ સાઠ સિત્તેર ઘરની આખી સોસાયટીને એક સાથે ભડાકામાં પાડી નાખે એટલો મોટો ભડાકો હતો. તો.